જગતની માલિપા બાપ હે ગુજરાત રૂડી આવી ધરતી હોય અને એમાં આપણું ગુજરાતનું કલ્ચર એટલે ભારત દેશનું સૌથી ટોપનું કલ્ચર કહેવાય. હા, કારણ કે અહીંની વાતો, અહીંનું સાહિત્ય ગુજરાતની, ભારતની વિદેશમાં ફેમસ છે ભાઈ. એને સાંભળવા માટે વિદેશમાં બલૂનમાં બેહાડીને કલાકારને ત્યાં બાપ લઈ જતા હોય. એમાંય અમારું સિનેમા સાહિત્ય એ સરસ મજાનું જાણીતું કહેવાય, ફેમ ઓફ સિનેમા સાહિત્ય. એ બધા કલાકારને તમારે સામે રજૂ કરતા હોય બાપ, એમનું જીવન ચરિત્ર તમારી સામે રજૂ કરતા હોય ને તમારે ઘરે બેઠા બેઠા મોબાઈલમાં ખાલી સિનેમા સાહિત્ય લખો એટલે પ્રકાશ મંડોરા નહીં, આ તો કંઈ નથી બાપ. એવા જગતમાં એવા ગુજરાતના ખાં સાહેબો, સ્ટાર સુપરસ્ટાર કલાકારોને તમને જોવા મળે. મોબાઈલ બેઠા બેઠા એમનું આખું જીવન તમને સામે આવી જાય કે ઓહો, આ કલાકાર આમ થયા ને આમ થયા ને આમ કલાકાર બન્યા. એ બાપ આ સિનેમા સાહિત્યની મજા છે, આનંદ છે. એ મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
કયો જોક એવો શરૂઆત તમારી હશે કે જે ક્લિક કરી ગયો હશે કે એમ કે ના, એટલે આ પણ આ કેવી છે, આ આ કદાચ વારસાગત કહી શકો, ગળથુથીમાં કહી શકો, ભગવાને આપેલું છે, કુદરતે આપેલું છે.
હા,
તો એ કયો એમ એ પંચ હતો કે તમને યાદ હોય, તમે સ્ટેજ ઉપર હો ડાયરામાં કે ક્યાંય પણ અને લોકોને આમ તમને વધાવી લીધા હોય?
મારા જોક્સો તો બધા બહુ ફેમસ થયેલા છે, પણ
થોડું સિનેમા સાહિત્ય માટે બે ચાર તમારે જે હોય ફેમસ એ કોને તમારા?
આમ તો મારા જોક્સો બહુ ફેમસ થયા છે. યુટ્યુબમાં તમે પ્રકાશ મંડોરા લખો એટલે એક હજારથી વધારે કોમેડી વિડીયો પણ આવે અને મારા સ્ટેન્ડઅપ કોમેડી પણ આવે છે. પણ જ્યારે મારે મેં મારી પત્ની વિશેના જોક્સ મેં દર્શકો સામે રાખ્યા છે ને, એ બહુ ફેમસ થયા છે એમ. એ બધાને બહુ ગમે છે કે હું દોઢ ફૂટ, મારું બૈરું, મારી ધર્મપત્ની છ ફૂટના, મારું વજન ચાલીસ કિલો, મારા પત્નીનું વજન દોઢસો કિલો, એટલે હું ચાલીસ કિલોનું બૈરું છ ફૂટના પાછું દોઢસો કિલો, એટલે એવું કહેવાય કે છોટા હાથી એમ. એટલે જ્યારથી એ મેં જોક્સ આપ્યા છે ત્યારે પબ્લિકને બહુ મજા આવી છે. હા, ઘરે મને મજા નહીં આવતી. હા, તમને બધાને મજા આવે છે સાંભળવામાં, પણ ઘરે મારી મજા બગડે છે. પણ હવે શું, સાવ બોલી બોલીને પૈસા આવે છે, જેટલા પૈસા આવે એટલે અડધા આપણે બૈરાને આપીએ, એટલે બૈરું ખુશ કે જો ગોડી તાર ચિંતા નહીં કરવાનું, હું જે તારા જોક્સ બોલું છું ને એ તારા જોક્સના જેટલા પૈસા આવે હું તને આપું છું, એટલે બૈરાને મજા આવે. એ નવી નવી સાડીઓ લાવવાનું, મેકઅપ લાવે, એટલે એ ખુશ અને આપણે ખુશ અને તમે બધાય ખુશ. બાકી હું દોઢ ફૂટ, બૈરું છ ફૂટ. મારા પપ્પાને મેં ના પાડી હતી કે મારા લગ્ન નથી કરવા, કે હું આ દોઢ ફૂટ કહેવાય અને બૈરું મારું કજોડું લાગે, જુડું જામે નહીં. પણ બાપા માન્યા નહીં. બાપા મને કે તને ખબર ના પડે, હું તને સમજાવું. મને બાપાએ સમજાવ્યો કે જો હું ત્રણ ફૂટનો હતો, તારી માં ત્રણ ફૂટની લાવ્યો તો તું દોઢ ફૂટનો થયો. હવે તું દોઢ ફૂટનો છું, હવે તારું બૈરું દોઢ ફૂટનું લાવું તો એના છોકરા ફૂટ ફૂટ ના થાય, પછી કે એના છોકરા વેચ્યા થાય, તો ઘરમાં કે વેંચેટરું ભેગું કરવાનું છે, આપણે ઘરનો વેલો સુધારવાનો છે. આ વેલો સુધારે છે મારા બાપા, તે છ ફૂટનું લાવે. બાપાને કીધું તમે વેલો સુધારો, અમારા મુરિયાઈ બારી મેલશો, એના કરતાં રહેવા દો. પણ આ જ્યારથી આ મારા જોક્સ આવ્યા એટલે પબ્લિકમાં વધારે વાયરલ થયા. અને અને પછી તો મારી વેબ સિરીઝ પણ આવી હતી, પક્કાનું માથા ભારે બૈરું. એના લગભગ સિત્તેર કે એંસી ભાગ છે યુટ્યુબમાં. પક્કાનું માથા ભારે બૈરું, આ તે બધા બધા ટાઇટલ બદલાતા જાય એમ. અને એમાં સરસ કેરેક્ટર પણ કર્યું છે ધ્રુવિકા કાચવાલા, મારા પત્નીનો રોલ કર્યો હતો. આમ તો મારા દોઢસો વાર લગ્ન થયા. હા, રિયલ પત્ની મારે એક જ છે અને ફિલ્મ લાઇનમાં મેં દોઢસો વાર લગ્ન કર્યા. એટલે હું કિસ્મતવાળો કહેવાય, મને ફેરે ને ફેરો પહેરવાનો, ફેરે ને ફેરો પહેરવાનો. હા, એ તકલીફ છે કે સુહાગરાત એક જ વાર થઈ. હા, લગ્ન બહુ થયા,
તમારા ઉપર સરસ્વતીની કૃપા. તમે કહ્યું, તમે ગાઓ છો?
મને ગાતા નહીં આવડતું. હું ગાઉં છું ને તો ઘણા નાહી જાય છે, બધા ભાગી જાય. હું આટલો મોટા સિંગરો જોડે કામ કરું છું, સ્ટાર સુપરસ્ટાર જોડે, પણ ગાતા નહીં આવડતું. એકવાર પ્રોગ્રામમાં વિક્રમભાઈની એન્ટ્રી વખતે મારે બોલવાનું હોય ત્યારે એમનું ગીત એક ફેમસ થયેલું છે, બાદશાહ આયો રે આયો, દેખો ભાઈ રાજા લલ્લુ પંજુને આવ્યો. તો એ મેં ગાવાની કોશિશ કરી. વિક્રમભાઈ આવ્યા એટલે પહેલાં એમને એવું કીધું, ગાતું તું કોણ, આ સિંગિંગ કોણ કરતું હતું? એટલે અમારા રિધમ આર્ટિસ્ટે કીધું કે પ્રકાશભાઈ. એટલે એમને મને જે લુક આપીને ત્યારે મને ખબર પડી છે કે હું બહુ ખરાબ ગાઉં છું એમ.
બરાબર.
હા, હવે ધીરે ધીરે શીખ્યો છું, હવે થોડું થોડું. હવે વિક્રમભાઈ કહેશે ના ગા બરાબર તને, એટલે મને એમને શીખવાડ્યું વિક્રમભાઈ કે આ રીતે રિધમના તાલ સાથે સૂરમાં ગાવાનું એમ.
વિક્રમભાઈનું ગળું ગજબ જબરદસ્ત છે.